મિત્રો, ગુજરાતનો ઐતિહાસિક વારસો એટલે એની વિવિધ પરંપરાઓ, બોલીઓ, વ્યંજનો, લોકનૃત્યો, પોશાકો. લોકનૃત્યોની વાત કરીએ તો કેવા કેવા નૃત્યો યાદ આવે છે? ગરબા, રાસ, હુડો, ટીપ્પણી, મેર નૃત્ય અને આવા અલગ અલગ નૃત્યોની સાથે ખાસ યાદ આવે છે આદિવાસીઓના અલગ અલગ નૃત્યો, જેમાં ધમાલ નૃત્ય પણ યાદ આવશે. પણ આજે વાત કરવી છે દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ દ્વારા થતા ઘેરૈયા નૃત્ય વિશે, જે નવરાત્રી કે દિવાળીના પર્વની આસપાસ થતું હોય છે. તો ચાલો રાહ કોની જોઈએ છીએ, જઈએ નૃત્ય માણવા માટે અને એના તાલે તાલે આપણે પણ આપણા મન મૂકીને નાચતા થઈએ.
આ સુંદર રંગબેરંગી વેશભૂષા, હાથમાં મોરપીંછ, દાંડિયા, સાફા, ગલગોટાના ફૂલના હાર સાથે રજૂ કરવામાં આવતું આ છે ઘેરૈયા નૃત્ય, જે પરંપરાગત રીતે દક્ષિણ ગુજરાતના હળપતિઓનું લોકનૃત્ય છે. હળપતિઓ નવરાત્રિમાં માતાજીની પૂજા કરવા ઘેર નામની વીસથી પચીસ જુવાનોની મંડળીઓ બનાવી રોજ ઘેર રમવા જાય છે, સાંજે પાછા ફરે છે. નવરાત્રિ દરમિયાન માતાજીના સ્થાનક આગળ ઘેર બાંધવામાં આવે છે અને દિવાળી પૂરી થતાં સ્થાનક આગળ જ ઘેર છોડવામાં આવે છે.
આ નૃત્ય છેલ્લા પાંચસો વર્ષથી થાય છે અને ઐતિહાસિક રીતે પાવાગઢમાં પતાઈ રાવળનું પતન થયું અને એની પ્રજા જ્યારે રાઠોડ લોકો દક્ષિણ ગુજરાતમાં ગયા, તે જ આપણા હળપતિ ભાઈઓ છે. રાઠોડ તળાવની કિનારે લોકોનો વસવાટ થયો, તળાવિયા કહેવાયા અને મહાત્મા ગાંધી બારડોલી સત્યાગ્રહ વખતે એમને એક રૂપકડું નામ આપ્યું છે હળપતિ. જોકે એ પછી અહીંના ઢોળિયા પટેલ સમાજે પણ અને કંઈક અંશે દમણને એ બાજુ, પારનેર એ બાજુ કોળી લોકો પણ આ ઘેર રમે છે. એટલે હવે દક્ષિણ ગુજરાતનું જો એક અધિકૃત જો લોકનૃત્ય કહેવાય તો આપણા ઘેરિયા છે. અને એમાં હળપતિનો જે પહેરવેશ છે તે અર્ધનારીશ્વરનો છે. મોરપીંછ, દાંડિયો, ગુગરમાળ, ગલગોટાનો હાર એ માનવ જીવનનું છે. એમાં જન્મ, લગ્ન અને મૃત્યુ આવી જાય છે. માતાજીનો ગરબો પણ આવે, મહાત્મા ગાંધીનો ગરબો પણ આવે અને ગુજરાતનો ગરબો પણ આવે અને બહુ સારી વાત છે. જોકે હવે ધીરે ધીરે એ લોકો સિટીમાં નવરાત્રિમાં રમવા આવે છે અને પ્રેમથી લોકો એમને રૂપિયા આપે છે અને આને જો એ લોકો થોડું વ્યવસ્થિત જો કરે તો બહુ મોટું માર્કેટ, જે પ્રમાણે ગરબા સિટીમાં ડોમમાં રમાતા થયા તે પ્રમાણે આને પણ એક સારું માર્કેટ મળી રહી છે.
આ આદિવાસીઓનું પરંપરાગત ઘેરૈયા નૃત્યમાં પુરુષો અર્ધનારેશ્વર એટલે કે અડધા પુરુષ અને અડધા સ્ત્રીનો વેશ ધારણ કરી ઘેર રમે છે. આ ઘેરૈયા નૃત્ય હાલ લુપ્ત થવાના આરે છે, ત્યારે દક્ષિણ ગુજરાતના ઢોળિયા તથા હળપતિ સમાજના યુવાઓએ આ નૃત્યની પરંપરા જાળવી રાખવા વિવિધ મંચ પર પણ આ નૃત્ય પ્રદર્શિત કરે છે.
અમે વર્ષોથી બાપ દાદાથી આ કાર્યશૈલી અને આ પરંપરા લઈને ચાલતા છે અને પરિવારને પણ ધીમે ધીમે બતાવતા છે, તે લોકોને પણ શીખવતા છે અને તે લોકો પણ આગળ આવે એને માટે અમે આ કોશિશ કરી રહ્યા છીએ. મોટે ભાગે નોરતામાં, નવ નોરતા, ત્યાર પછી દિવાળી પર અને આપણે કોઈ લગ્ન પ્રસંગ હોય ત્યારે પણ આમંત્રણ આપે છે. એ રીતે અમે આ ઘેરિયા મંડળને આગળ ધપાવવાનું કાર્ય કરી રહ્યા છે. આ ઘેર રમે એનો ડ્રેસ છે તો માથે ફેંટો બાંધે એટલે પુરુષ, સ્ત્રીની ચોળી પહેરે એટલે સ્ત્રી, એ રીતે અર્ધનારેશ્વરમાં આ રૂપ ધારણ કરીએ છીએ.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે નવસારીથી ભાવિન પટેલનો રિપોર્ટ.